ભવનાથ છ કિલોમીટર. શ્રી રામ કંદમૂળ. તો મિત્રો જ્યારે આ કંદમૂળ છે, ભગવાન શ્રી રામે જ્યાં ચૌદ વર્ષ વનમાં જ્યાં કંદમૂળ ખાય અને ચૌદ વર્ષ હાલ કાઢ્યા હતા. તો અહીંયા પણ જ્યાં સરસ મજાનો એક સ્ટોલ છે, અહીંયા સાસ. અને અહીંયા મિત્રો જ્યાં આપણે લીલી પરિક્રમામાં જ્યાં હાલ આટા માર્યા, પણ અહીંયા જો ડીશ પણ જ્યારે હાથે ધોવી નથી પડતી અને જ્યારે હાથ પણ આવડા સરસ મજાનું જ્યાં ગ્રુપ છે એ સરસ મજાનું જ્યાં સેવા બજાઈ રહ્યા છે ને, તો જમવાની વ્યવસ્થા જો કંઈક આગળ છે. લાડુ હે ભાઈ દેશી, વાહ ભાઈ વાહ, હે જ્યારે દેશી ભાણું હો મિત્રો, બહુ મજા આવી મિત્રો. અને જો ભાઈ ભક્તો ભીડ આ રીતની છે અત્યારે. કેમ લાગે ભાઈ આશુભાઈ હવે? હે હે તમને કેમ લાગે ઉત્સવભાઈ, કેવી મજા આવી ભાઈ લીલી પરિક્રમામાં? તો મિત્રો રિયલીમાં ખૂબ જ મજા આવી છે. જોકે રાતનો એક્સપિરિયન્સ કંઈક એવો હતો, પણ હાલ તમને બતાવી નથી શક્યો, પણ અમુક વિડીયો ઉતારેલા છે તમને હાલ તમારી સાથે શેર કરીશ. પણ ખૂબ જ મજા આવી છે અત્યારે, હાલ મજા જ આવે છે. અને જેમ આગળ જતા જાય એમ ટ્રાફિક પણ ખૂબ વધતું જાય છે, ભાઈ ભક્તોની જ્યાં ભીડ પણ હાલ વધતી જાય છે મિત્રો. જો તમે આ રીતનું છે. હવે મિત્રો જ્યાં Lili parikrama કહી શકાય, જ્યાં હોપટ જો આ રીતનું હાલ્યું છે જંગલમાં, જો તમે, વાહ ભાઈ વાહ, હે એક નંબર. ઘણા મિત્રો આરામ પણ ફરમાઈ રહ્યા છે. એ ખૂબ જ મજા આવી છે. અત્યારે થોડા જ દૂર છીએ અમે અહીંથી, જ્યારે ભવનાથ લગભગ સાત કિલોમીટર છે મિત્રો. હા, ગુરુ દત્તાત્રેયના જ્યાં તમે હાલ દર્શન કરી શકો છો લીલી પરિક્રમાથી. જો તમે હા લોકેશન કંઈક અલગ છે ને, અહીંયા ભાઈ ભક્તો જ્યાં ઘણા જ્યાં ફોટોશૂટ કરી રહ્યા છે હાલ. જો પરિક્રમા કંઈક આ રીતની છે મિત્રો બે હજાર ચોવીસની. હાલ તમે જ્યાં પરિક્રમા જ્યાં હાલ નિહાળી શકો છો. હાલો હજી જ્યારે હવે હાલ છેલ્લો પડાવ છે એટલે હવે ક્યાંય રોકાવાનું હાલ નથી થતું મિત્રો, હાલ નીકળી જવાનું છે. અહીંયા હાલ તમે જોઈ શકો છો જ્યાં ગિરનારમાં તમને અલગ અલગ હાલ જોવા મળે. જય શ્રી રામ. અહીંયા જ્યાં તમે જોઈ શકો છો ભવનાથ છ કિલોમીટર. તો આ જગ્યા પર હાલ પહોંચ્યા છીએ જ્યાં Lili parikrama. હા હા, તો છ કિલોમીટર છે હજી અમારે હાલ કાપવાનું. કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો આગળથી હવે છ કિલોમીટરની જે આપણી જર્ની હાલ કેવી રહેશે લીલી પરિક્રમાની, તો એ તમારી સાથે હાલ શેર કરીશ. જો અત્યારે હાલ જઈ છે બધા, બાકી મસ્ત છે મિત્રો. એક વખત પણ આ ન આવ્યો હોય તો અવશ્ય આવજો, બહુ મજા આવી ત્યારે જંગલમાં. હે હા મિત્રો, જય ગિરનારી કૃપા ભોજન પ્રસાદ. અત્યારે હાલ બધા અન્ન ક્ષેત્રમાં ત્યાં જમવા લઈ જાય છે મિત્રો, પ્રસાદી લેવા. તો આ રીતનું છે કંઈક ભાઈ, હે Lili parikrama. વાંદરા પણ અત્યારે હાલ પરિક્રમા જોવા બહાર આવી ગયા છે. જો તમે, વાહ ભાઈ વાહ, હે ઓમાં શ્રી રામ.
ડોલ ના લઈ આવે. શ્રી રામ કંદમૂળ. તો મિત્રો જ્યારે આ કંદમૂળ છે, ભગવાન શ્રી રામે જ્યાં ચૌદ વર્ષ વનમાં જ્યાં કંદમૂળ ખાય અને ચૌદ વર્ષ હાલ કાઢ્યા હતા, તો એ ફળ અહીંયા છે, તમને મળી રહે જુનાગઢ જ્યાં Lili parikrama. હા હા હાલો હવે ચાર કિલોમીટર દૂર છે ભવનાથ. હાલો ફટાફટ નીકળીએ મિત્રો બહાર, કેમ કે અહીંયા નેટવર્કની પ્રોબ્લેમ છે એટલે વ્લોગ કંઈ હાલ મૂકી શક્યો નથી. જ્યાં કહી શકાય જો આ રીતની કંઈક Lili parikrama. વાહ ભાઈ વાહ, હે આમ જો જંગલનો કંઈક નજારો જ મિત્રો અલગ છે કંઈક જો. હા આપણે તો મિત્રો ફર્સ્ટ ટાઈમ છે, પણ તમે પણ જો કદાચ Lili parikrama કરવા હાલ આવ્યા ન હોય તો અવશ્ય એકવાર આવજો, ખૂબ જ મજા આવશે. ત્રણથી ચાર દિવસ અહીંનો કંઈક નજારો જ અલગ હોય અને તમે જ્યારે જેટલો ટાઈમ હોય એટલું તમે જે ચાલી શકો રાતે દિવસે, તો જ્યારે રસ્તા શરૂ હોય હોય તો જ્યારે પરિક્રમા હાલ જ્યાં પૂરી કરી નાખી છે અને ફાઇનલી પહોંચી ગયા છે ભવનાથે. જો તમે અત્યારે જ્યાં અહીંથી પરિક્રમા પૂરી કરી અને અહીંયાથી મિત્રો જ્યાં તમને સરસ મજાનું જ્યાં ગિરનાર રોપવે પણ અત્યારે હાલ શરૂ છે. તો અત્યારે હાલ જો કે થાકી પણ ગયા છે અને હાલો પેલા જ્યાં ભવનાથે જાય દર્શન કરવા. તો અત્યારે પરિક્રમા પૂરી કરી અને હાલ પહોંચી ગયા છીએ ફાઇનલી ભવનાથે. તો હાલો પેલા તમને જ્યાં ભવનાથના દર્શન કરાવી દઉં, એટલે આપણી Lili parikrama હાલ અહીંયા પૂરી થાય મિત્રો. તો પેલા છેલ્લા જ્યાં ભવનાથના દર્શન કરી લઈ અને અત્યારે જો પરિક્રમા જ્યાં પૂરી કરી અને જ્યાં ભાઈ ભક્તો હાલ આ સાઈડ પહોંચી ગયા છે. તો કેવોક લાગ્યો ભાઈ તમને? મજા આવી ભાઈ પરિક્રમા કરવા?
બહુ મજા આવી, બહુ મજા આવી પરિક્રમા.
તમને ભાઈ પ્રવીણભાઈ કેવીક મજા આવી ભાઈ પરિક્રમામાં?
અરે આનંદ આવી ગયો, થોડો થાક લાગ્યો છે પણ છતાં હું એને ધ્યાનમાં નથી લેતો, હવે મોજ આવી ગયો એ ધ્યાનમાં લઉં છું.
હા હા તો ભાઈ થાક તો લાગ્યો છે પરિક્રમા કરી છત્રીસ કિલોમીટરની એટલે. તને ભાઈ કેમ લાગ્યું ઉત્સાહ, મજા આવી ભાઈ?
ભાઈ મજા આવી ગયો
ચાલો મિત્રો,
ઓલા વર્ષે આવવાનું છે.
જો મિત્રો, તમે
તો મિત્રો પેલા ભવનાથના દર્શન કરી નાખીએ. બોલો.
તમે મિત્રો ઓલા વર્ષે આવો ને તો આમ બેગમાં વધારે વજન લઈને ન આવતો, બહુ ભીડ પડશે હો.
હા, બેગમાં વધારે વજન નહીં લેવાનું.
તો અત્યારે પૂરતો જ વજન લઈને આવજો મિત્રો.
હા, તો આ રીતની અત્યારે જ્યાં ભવનાથની બજાર આવી ગઈ છે, ચાલો પેલા ભવનાથના દર્શન કરીએ મિત્રો. હાલો પેલા ભવનાથના દર્શન પૂરા કરી અને આપણી પરિક્રમા જ્યારે પૂરી કરી છે. જય ગિરનારી. પાછા તમને ભવનાથના દર્શન કરાવી દો. સામે ડુંગર સાયંકર જ્યાં ગુરુ દત્તાત્રેય, જ્યારે ગિરનાર પર્વત. તો ફાઇનલી નીચે પહોંચી ગયા છે અને હાલો જઈ જ્યાં ભવનાથ નીચે આવ્યો તો નીચેની જ્યાં જુનાગઢની બજાર કંઈક આ રીતની છે. તો અહીંયા નીચે પણ કેટલું જ્યાં હાલ ટ્રાફિક છે મિત્રો. પરિક્રમા જ્યારે પૂરી પૂર્ણ કરી અને હાલ જઈ છે. ફાઇનલી મિત્રો આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભવનાથ મહાદેવ તથા મુરગી કુંડ હે ઓમ રઘુનાથ દ્વાર. તો હાલો જઈ અને અંદર જઈ અને દર્શન કરીએ મિત્રો. તો આ પ્રકારનું છે કંઈક તમે આ જ્યાં નિહાળી શકો છો. હે આપણે જ્યાં પેલા મહાદેવના દર્શન કરાવું તમને. અહીંયા પણ જો તમે હાલ ટ્રાફિક, તો ટ્રાફિક તો મિત્રો જે હાલ બધા પરિક્રમા પૂરી કરી અને જ્યારે છેલ્લો દ્વાર જ્યારે અહીંનો કહી શકાય. તો હાલો જાય જ્યાં ભવનાથના દર્શન કરાવું તમને મિત્રો. હે ચંડ ભૈરવ ભવનાથની અંદર આવે તો જ્યાં ચંડ ભૈરવ, અહીંયા ટેમ્પલ અને અહીંયા ટ્રાફિક. તો હાલો પેલા જ્યાં દર્શન કરી લઈએ. તો જ્યારે આપણે Lili parikrama હાલ પૂરી કરી અને ફાઇનલી ભવનાથે પહોંચી ગયા છે દર્શન કરવા. જય મહાદેવ મહાદેવ. તો મિત્રો તમે પણ હાલ જ્યાં દર્શન કરી શકો છો ભવનાથ. હા, તો અહીંયા જ્યાં સરસ મજાનું અને જ્યાં અહીંયા કહેવાય જ્યાં મિત્રો જ્યાં મરઘી કુંડ, જ્યાં સાધુ સંતો મહાશિવરાત્રિમાં જ્યાં સ્નાન કરવા આવે છે અહીંયા, હે જ્યાં શાહી સ્નાન કહેવાય તે હાલ મરઘી કુંડ પણ તમે જ્યાં જોઈ શકો છો. હમ મરઘી કુંડ જ્યાં બધા જ્યાં Lili parikrama પૂરી કરી અને હાલ જ્યાં ભવનાથ દર્શન કરવા હાલ પહોંચી ગયા છે. અને જ્યારે હું પણ પહોંચી ગયો છું મિત્રો. પરિક્રમા હાલ મિત્રો આ ગેટથી હાલ શરૂ કરી હતી અને અહીંયા ફાઇનલી પહોંચી ગયા છે. જોવો તમે, તમને જુનાગઢ જ્યાં લીલી પરિક્રમાનો વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.